તો નમસ્કાર મિત્રો, Gujarat Job અપડેટમાં આપનું સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છીએ, એક એપ્રેન્ટિસ ભરતી મેળો થવા જઈ રહ્યો છે, જે આઈટીઆઈ ખાતે તમને ભુજમાં જોવા મળી જશે. તો આપણે તારીખ 7-1-2026ના રોજ 9:30 કલાકે આ ભરતી મેળો યોજાવાનો છે ભુજ. અને આગળ જોઈએ તેની ડિટેલ કે શું શું છે તેનું. તો વાત કરીએ કે ખાનગી ક્ષેત્રે અલગ અલગ કંપનીઓ ત્યાં આવવાની છે અને તમારું ક્વોલિફિકેશન એટલે લાયકાત જોશે. ધોરણ 10, 12 પાસ અને આઈટીઆઈ પાસ અને ડિપ્લોમા પાસ હોય તેવા વિદ્યાર્થીઓ આ ભરતી મેળામાં ભાગ લઈ શકશે. અને વર્ષ મર્યાદા આપણે રાખેલ છે 18 વર્ષથી 40 વર્ષ. અને પગાર વાત કરીએ તો કંપનીના નિયમ મુજબ એ તમને જાણવા જડી જશે. અને વાત કરીએ આગળ તો ખાસ કરીને મિત્રો, જો તમે આ ભરતી મેળામાં ભાગ લ્યો છો તો તમારે બાયોડેટા અને આધાર કાર્ડની ઝેરોક્ષ તમારે પાસે રાખવી, જેથી તમને કોઈ તકલીફ ન પડે. અને વાત કરીએ મિત્રો કે ભરતી મેળામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારે જે પોર્ટલ છે તેમાં રજીસ્ટર કરવાનું રહેશે. જે આ પોર્ટલ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, એ પોર્ટલ ઉપર તમે રજીસ્ટર કરાવવાનું રહેશે. અને આગળ જો તમને આ બધી ડિટેલ સ્ક્રીન ઉપર આપેલી છે, છતાં કાંઈ ના સમજાય તો તમે કમેન્ટમાં જણાવી શકો કે શું પ્રોબ્લેમ આવે છે, તો હું તમને રિપ્લાય આપીશ. અને અવાનવા આપણે જોબના વિડીયો લાવતા રહેશું. તો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દો, જેથી નવો વિડીયો તમારી પાસે પહેલાં પહોંચે. Thank you.